બે કલાક વીસ મિનિટનું ઓપરેશન. આ હુમલાઓમાં વેનેઝુએલાની રાજધાની કારાકાસ સહિત ચાર શહેરોને નિશાન બનાવવામાં આવ્યા. વેનેઝુએલા રાષ્ટ્રપતિ ક્યાં સૂવે છે, શું ખાય છે, મહિનાઓ સુધી નજર રાખી હવા, જમીન, દરિયાથી હુમલા કરી માદુરોને ઉઠાવ્યા. ત્યારે સવાલ છે કે અમેરિકાએ આ અચાનક હવાઈ હુમલો કેમ કર્યો? શું તેલના ખેલ માટે વરસ્યા બોમ્બ? યુદ્ધના બહાને તેલના ભંડાર પર છે નિશાન? તો ચાલો સમજીએ અમેરિકા અને વેનેઝુએલા વચ્ચે તણાવનું શું છે કારણ, આજના જાણવા જેવામાં. નમસ્કાર, હું છું દીપિકા. એક સમય અમેરિકા વેનેઝુએલાથી મોટા પ્રમાણમાં ક્રૂડ ઓઇલ આયાત કરતું હતું અને બંને દેશો વચ્ચેના વેપાર સંબંધો સ્થિર હતા. યુએસ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે આ પાછળના કારણો તરીકે ડ્રગ સપ્લાય અને લોકશાહી કટોકટીનો ઉલ્લેખ કર્યો છે. યુએસ કહે છે કે વેનેઝુએલા અમેરિકામાં મોટા પ્રમાણમાં ડ્રગ્સની દાણચોરી કરી રહ્યું છે અને વેનેઝુએલાથી ઇમિગ્રન્ટ્સ પણ પ્રવેશી રહ્યા છે. વધુમાં માદુરો સરકાર સત્તામાં આવ્યા પછી વેનેઝુએલામાં લોકશાહી નબળી પડી છે, જેના કારણે વેનેઝુએલાના તેલ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યા છે અને ત્યારથી તણાવ વધ્યો છે. જોકે નિષ્ણાતો માને છે કે વાસ્તવિક રમત તેલ અને તેની કિંમત છે. વેનેઝુએલાના રાષ્ટ્રપતિ માદુરોએ પણ આરોપ લગાવ્યો છે કે અમેરિકા વેનેઝુએલા પર સંપૂર્ણ નિયંત્રણ ઈચ્છે છે. અમેરિકાએ બે હજાર અઢારમાં વેનેઝુએલાથી દરરોજ આશરે પાંચ લાખ બેરલ ક્રૂડ ઓઇલ આયાત કર્યું હતું, જે તેની કુલ ક્રૂડ ઓઇલ આયાતના છ પોઈન્ટ પાંચ ટકા છે. તેમાં સલ્ફરનું પ્રમાણ વધુ હોવાથી તે અમેરિકા માટે ભારે તેલનો સારો સ્ત્રોત છે. અમેરિકાએ માત્ર રાજદ્વારી દબાણ માટે જ નહીં પણ વેનેઝુએલાના તેલ માટે પણ પ્રતિબંધો લાદ્યા હતા. જો કે અમેરિકાએ કહ્યું હતું કે તે તેલનો ઉપયોગ રાજકીય હથિયાર તરીકે કરશે, કારણ કે અમેરિકાએ દાવો કર્યો હતો કે માદુરો સરકાર સત્તામાં આવી ત્યારથી વેનેઝુએલામાં લોકશાહી નબળી પડી ગઈ છે અને માદુરો સરકાર સામે મજબૂત દબાણ લાવવા માંગે છે. આ પ્રતિબંધ એટલા માટે લાદવામાં આવ્યો હતો કારણ કે અમેરિકા લોકશાહી પ્રક્રિયા અને માનવ અધિકારો વિશે ચિંતિત હતું. પછી અમેરિકાએ વાસ્તવિક રમત શરૂ કરી અને બે હજાર સત્તરથી બે હજાર ઓગણીસ દરમિયાન વેનેઝુએલાની સરકારી કંપની પીડીવીએસએ પર અનેક કડક આર્થિક પ્રતિબંધો લાદ્યા. તેણે અમેરિકન કંપનીઓને વેનેઝુએલા પરથી તેલ ન ખરીદવાનો પણ આદેશ આપ્યો. બે હજાર અઢારમાં વેનેઝુએલાની તેલ આયાત પાંચ લાખ બેરલ હતી, પરંતુ તે પછી તેલની આયાતમાં તીવ્ર ઘટાડો થયો, જે બે હજાર વીસમાં શૂન્ય થઈ ગયો. વેનેઝુએલાએ તેનો તેલ પુરવઠો ફરી શરૂ કરવા માટે ચીન જેવા દેશો તરફ વળ્યા અને યુએસ તેલ પુરવઠા કાપ બાદ વેનેઝુએલાએ ચીન, રશિયા અને ઈરાનને ડિસ્કાઉન્ટ ભાવે તેલ પૂરું પાડ્યું અને વેનેઝુએલાના આ નિર્ણયથી અમેરિકા અને વેનેઝુએલા વચ્ચે તણાવ વધુ વધ્યો અને આજે આ તણાવથી અમેરિકાએ વેનેઝુએલા પર હુમલો કર્યો છે અને આ યુએસ મિશનની વિશ્વભરમાં ટીકા થઈ છે.